સરસ મજાના બકરાઓ જાય છે, ચરે છે. ચોમાસાનો પેલો વરસાદ ચાલુ થઈ ગયો છે. આ વડલા નીચે, આ ઝૂંપડી નીચે હું બપોરું કરવા બેઠો છું. ભીંડાનું શાક ને સરસ મજાનું. અને આ ડેમ છે, ડેમ સુકાઈ ગયેલો. બસ ઉનાળો હવે વિદાય લે છે, ચોમાસુનું શરૂઆત થાય છે.
બધાને જુનાગઢ ઉતારીને હું આ ડ્રેગન ફ્રૂટ આપવા મારી વાડીએ ફામે જાઉં છું. ચાલો, પહોંચી ગયો મારી વાડીએ.
ડ્રેગન ફ્રૂટ લઈ આવ્યો છું વાડીમાં વાવવા માટે. આંબે ચડાવવા છે આ ડ્રેગન ફ્રૂટ. અહીંયા ઘણી જગ્યાએ વાવેલા પણ છે. રેડ ડ્રેગન ફ્રૂટ છે, બહુ મીઠા. અને આ કલમે વાવીને અને આમાં ઉપર ચડાવવાના છે. મને ખબર નથી કે સફળ થઈશ કે નિષ્ફળ થઈશ, પણ વાવું છું. આમાં જો મેં વાવેલા જ છે પહેલાં, જો આ રીતે, ને સરસ ઉગે છે. ટૂંકમાં તડકો ન પડે એના કારણે આમ ગ્રોથથી સારા વધશે, પણ ફળ આવવામાં કદાચ થોડી ખામી રહે એવું બને. ફળ આવવામાં કદાચ પ્રોબ્લેમ રહે એવું મને લાગે છે. બાકી સરસ મજાના બગીચામાં વાવીએ, ટ્રાય કરીએ. કોઈ ટ્રાય જ ન કરે તો કેમ ખબર પડે? આપણે માની જ લઈએ કે ઉપર ન જ ચડે અને એમાં ફળ જ ન આવે એવું કદાચ શક્ય હોય અને ન પણ હોય. એટલે મેં જો આ સરસ મજાના લઈ આવ્યો છું આ રીતે, અને દરેક કલમે વાવવાનો છું. વચ્ચે કેળો વાવવાનો છું. આ ધોરિયા નખાઈ ગયા છે, આ ધોરિયામાં કેળો આવશે બધે, આમાં બધે. અને કલમે કલમે દરેક કલમે આ કલમોમાં ડ્રેગન ફ્રૂટ વાવીશું. એક પ્રયોગ છે આ, સફળ થઈએ નિષ્ફળ થઈએ તો ભગવાનને ખબર, પણ આપણે પ્રયત્ન કરીએ છીએ. ખૂબ ઝાઝા ડ્રેગન ફ્રૂટ લઈ આવ્યો છું. હજી ઘટશે, આટલા એ નહીં થાય. પણ પછી આમાં ડ્રેગન ફ્રૂટમાં એવું હોય કે ડ્રેગનમાંથી એક થાય એમાંથી તમે કાપી કાપીને વાવી શકો. બતાવું હું, માનો કે આ ડ્રેગન છે, આને આ રીતના કાપીને આ રીતના પણ કાપી શકાય. અને એમ ન કાપવું હોય અને એકમાંથી બે કરવા હોય તો પણ માનો કે આખું પાન છે, આ આખું પાન છે બહુ લાંબુ, એમાં અહીં વચ્ચેથી આપણે આ રીતનું પણ આપણે વાવી શકીએ, આ રીતનું. અને આને પાછી ગાંઠ કાઢીને, આ જે ગાંઠ છે અહીંયા એની દોરી હોય, આ અંદરની કાઢવી પડે આપણે. બતાવું હું દાખલા તરીકે આને આ કાઢવી પડે ગાંઠ.
આ રીતનું આપણે એક પાનમાંથી બે બે ત્રણ ચાર જેવડા છોડ કરવા હોય એવડા કરી શકીએ. આ ટૂંકમાં અંદર એક આ ગાંઠ હોય એની, ટૂંકમાં આ અતિ કઠણ હોય, આ પોચું હોય, આ કઠણ હોય. આ કાપીને ચાકાથી કઢાય, મારી પાસે ચાકુ નથી અત્યારે. જો આ ખોલીને વાવવાની, આ ખોલી નાખો તમે, પછી વાવી શકો તો આ ઉગે, આરામથી ઉગે એમ. આ અતિ કઠણ હોય, જો આ લાકડું અતિ કઠણ હોય, આ જ હોય મુખ્ય. જો આમાંથી મૂળ ફૂટે અને વાવી દેવાનું. આમાંથી એમ લાગે કે હજી આપણે બે કરવા છે તો આનાથી પાછા બે કરી શકીએ. આમ કરી આ બે થઈ જાય. આ પાછું કાઢવાનું, પણ ઊંધું નહીં વાવવાનું, આમ નહીં વાવવાનું, આમ જ વાવવાનું. કાંટા ઉપર જવા જોઈએ એટલું ધ્યાન રાખવાનું. અને પાછું આ ખોદીને આ રીતનું વાવી દેવાનું. એટલે સરસ મજાનું મને આનો રસ ચડ્યો છે ડ્રેગન ફ્રૂટ વાવવાનો. વાવું છું અને કદાચ બને, શક્ય બને એવું કે સારાય થાય, અને શક્ય એવું બને કે આને કાઢવા પાછા મોંઘા પડે. જો આ કલમોમાં આખા વીંટળાઈ ગયા હોય એટલે ખૂબ પ્રોબ્લેમ થાય. પણ છતાંય જો લોકોની ડિમાન્ડ હોય અને આની કિંમત હોય તો એમાંથી કાઢવા, વીણવા, વેચવા, મજૂરી, ટૂંકમાં લેબર જે ખર્ચ થાય એ આપણને પરવડે. આ લાલ ડ્રેગન ફ્રૂટ છે, અતિ મીઠા થાય છે આ ડ્રેગન ફ્રૂટ. નો કાપી તો હાલે એવું વાત કરી એને, પણ છતાંય તું આય ચાકુ લાય. હવે આને આપણે ખોલીને જોઈ લઈએ. લે, આને એકને છે ને ખોલ નહીં જાય તેથી કાઢ, ધૂળ કાઢી એટલે ગમે એને એકને કાઢ. એના મૂળિયા કેવી રીતના ફૂટાને જોઈ લઈએ. હા, હાથ જ માર દે ને, હાથ જ માર દે. બરાબર આવી ગયું મૂળિયા. હવે ક્યાંથી ફૂટા એ જોઈ લે પહેલાં. કાઢ થોડું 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 કાઢ. આ રહ્યા જોજે મૂળિયા. આ તોડેલું છે, સમજાણું? કાઢ તો હજી થોડું કાઢ તો બસ. એની ગાંઠ જોજે હવે. જો આ કાપેલું છે, બરાબર? કાપી એટલે મૂળિયા ટૂંકમાં એમાંથી નીકળે, આમાંથી ન નીકળે. સમજાઈ ગયું તને? વાત સાચી છે. હાલો રેડી. હાલો એ રીતના આપણે વર્ગી પડીએ. હાલ હું તને છે ને કાપશું એટલે શું થાય કે મૂળ હારા હારા ફૂટશે.
કેટલા કરો બસ આપ? કેટલા કેટલા કરો? ત્રણ ત્રણ. Ready ready ready. પડતું છે ને રેક જેવા બે હારા એક નબળું, બે હારા એક નબળું, સમજાણું? આ તું નકર મૂકે જાય ને થોડા, એ સારું રહે. તું મૂકે જાય ને આ દાટતા જાય અથવા એ કોક મૂકતા જાય તોય હાલે. એ અણી આવે એ વાવજો, બરાબર? અને આમ થોડુંક નાખે ને માથે થોડુંક દબાવી દેજો, એટલે પવન બવન કે વરસાદ તાપેટનો આવે ને તો પડે નહીં. પાણી પી લ્યો.
ત્યાં આ બધું આજે કમઠાણ હતું, આ વધેલા નબળા અને હજુ એમ તો આ ભરેલા છે બધા. આ રીતના કલમે કલમે ડ્રેગન અત્યારે વાવ્યા છે. હવે જોઈએ છીએ કેવાક થાય. ફરતા કલમુને ફરતા આવી રીતના વાવેલા છે. સાંજ પડી ગઈ છે, અત્યારે દેખાતા નથી. આ રીતના ડ્રેગન વવાઈ ગયા છે બધે, જો બે આ બાજુ, બે આ બાજુ. અને હવે થળિયા ઉપર ખાતર નાખી દેવામાં આવશે. અહીં ખાતર નાખશે, છાણિયું ખાતર, અને પછી એની ઉપર માટી ચડાવી દેવામાં આવશે. આ ડ્રેગન છે ને એ અહીંયા રોપા કરી દેવામાં આવશે, એટલા માટે કે કોઈ જગ્યાએ નબળા થયા હોય, ન ઉગ્યા હોય તો એ રોપા પાછા વાવીને અને એને ઉપયોગમાં લઈ શકાય. આમાં એક ખતરો પણ છે, ભયસ્થાન પણ છે, કારણ કે ડ્રેગન વાવીએ અને છાંયો આવે અને અંદર જો છાંયે થાય નહીં, માત્ર ને માત્ર પાંદડે વધી જાય તો આ કલમુની અંદરથી પછી એને પાછા કાઢવા એ પણ મુશ્કેલી છે. એ એક ભયસ્થાન છે બહુ મોટું, પણ છતાંય કંઈક તો સાહસ કરવું જોઈએ અને કંઈક રિસ્ક લેવું જ જોઈએ. એવું રિસ્ક લઈને અને આજે આખા બગીચાના તમામ ઝાડવે ઝાડવે આવું ડ્રેગન વાવી દીધા છે. આ એક શાકભાજીનું થોડુંક રાખેલું છે. આમાં સરસ મજાનું ચોમાસાનું શાકભાજી વાવીશું. આજે વરસાદે આમ તો થઈ ગયો છે. એકદમ એકાંત આખરનો સમય છે આ. આજે જૂન મહિનાની 18 તારીખ થઈ ગઈ છે. ઉપર ચાંદો છે સરસ મજાનો, એકદમ નીરવ શાંતિ છે.
આજે જુનાગઢથી આવ્યો, સવારે પાછું નીકળી જવાનો છું. ડ્રેગન ફ્રૂટ ઉતારવા આવ્યો હતો અને જમવાની એવી આળસ થાય, જમવાનું કંઈ બનાવવાનું નથી, પણ કેરી છે મારી પાસે, કેરી ખાઈ અને સરસ મજાનો જો ઓલી ઓછરીમાં હુઈ જાય ઉપર.